સાવલીના ભાદરવા પોલીસ મથકમાં આરોપીએ કરેલ પોલીસ કસ્ટડીમાં આત્મહત્યાના મામલામાં તાલુકા પોલીસ સ્ટેશન ડીવાયએસપીએ પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી. આ મામલામાં તાલુકા પોલીસ સ્ટેશન ડીવાયએસપી મિલન મોદીએ પત્રકાર પરિષદ યોજી સમગ્ર માહિતી આપી હતી. આરોપીએ બાથરૂમમાં પોતાના ગમછાથી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. પત્નીની હત્યા બાદ 25 વર્ષથી ફરાર આરોપી નિરાલા પ્રસાદે જીવન ટૂંકાવ્યું હતું. ઉત્તર પ્રદેશના કુશીનગરથી ઝડપી લાવવામાં આવેલા આરોપીએ કસ્ટડીમાં આપઘાત કર્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ vadodara એ ગત બુધવારે આરોપીની ધરપકડ કરી હતી. ભાદરવા પોલીસ મથકમાં રાખવામાં આવેલ આરોપીની કસ્ટડી ડેથ બનાવની જાણકારી થતા એસડીએમ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં એફએસએલની ટીમ દ્વારા સ્થળ પર તપાસ, પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પ્રાથમિક તપાસમાં તેમજ એફએસએલ રિપોર્ટમાં કોઈપણ શરીર પર ઘાવ નથી. આરોપીએ કયા કારણોસર આત્મહત્યા કરી તેની તપાસ કરવામાં આવશે.
ગત તારીખ 20/1/2026ના રોજ ભાદરવા પોલીસ સ્ટેશનનો એક ગુનો હતો, 2000ની સાલમાં બનેલો, 33/2000 મર્ડરનો ગુનો દાખલ થયો હતો. એ ગુનાના આરોપી જે છે ભરથરી ઉર્ફે નિરાલા પ્રસાદ, એમને એલસીબી દ્વારા પકડવામાં આવેલો અને તેની અટક ભાદરવા પોલીસ સ્ટેશન દ્વારા 20/1/2026ના રોજ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તપાસના કામે એના વધુ રિમાન્ડની માગણી કરતાં રિમાન્ડ મળેલા હતા અને એ પોલીસ કસ્ટડીમાં હતો. એ દરમિયાન આજ રોજ 23 તારીખના રોજ સવારે 4 વાગ્યાની આસપાસ એને સ્યુસાઇડ કરી દીધેલું હતું. સ્યુસાઇડ એને જે લોકઅપમાં જે બાથરૂમ, સંડાસ બાથરૂમ જે આવે એની ગ્રીલ ઉપર એને સ્યુસાઇડ કરી દીધેલું હતું. ત્યારબાદ આ જે ઘટના બની એના અંતર્ગત ભાદરવા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ છે અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની હાજરીમાં એમને વિઝિટ પણ કરેલી છે. આ ઉપરાંત એસડીએમ સાહેબની હાજરીમાં ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવેલ છે અને આ તમામ પ્રોસેસ જે છે એ વિડીયોગ્રાફી દ્વારા કરવામાં આવેલ છે. વિશેષમાં આજે જે એક મરણ જનાર છે એનું આપણે ફોરેન્સિક પેનલ પીએમ પણ એસએસજીમાં કરવામાં આવેલ છે, જેમાં એ જાણવા મળેલ છે કે આ જે છે સ્ટ્રેન્ગ્યુલેશન કે હેંગિંગ છે, એટલે કોઈ બાહ્ય ઇન્જરીના પણ નિશાન છે નહીં. આગળની તપાસ હજી ચાલુ છે, વધારે ડિટેલ આપની સાથે શેર કરવામાં આવશે.
ચોક્કસ આપઘાત કરવા પાછળનું કોઈ કારણ સામે આવ્યું છે?
એ હજી તપાસનો વિષય છે. એ આગળ ડિટેલ આપનું જેમ જેમ અમને તપાસમાં ખ્યાલ આવશે એમ આપની સાથે ડેફિનેટલી શેર કરવામાં આવશે.
સાહેબ, આપઘાત શેના વડે કરવામાં આવ્યો હતો એની કંઈક?
યસ, આ આપઘાત જે છે, જે મરણ જનાર છે એને એક પોતાનો ગમછો હોય એનાથી ત્યાં બાથરૂમમાં જે ગ્રીલ છે એની સાથે લગાવીને એને આપઘાત કરેલો છે.
Thank you sir.
Thank you.